નમસ્કાર મિત્ર, હવે આજે આપણે મહેન્દ્રનગર ચોકડી પાસે હતા અને અહીંયા વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરેલો છે એસટી બસની પૂરતી સુવિધા ન મળવાના કારણે. તો આપણે જોઈએ અહીંયા શું ચાલી રહ્યું છે. જો
જેથી કરી અને આજે અહીંયા હાજરી આપી અને અહીંના જે સ્ટુડન્ટો છે, માત્ર ને માત્ર મહેન્દ્રનગરના સ્ટુડન્ટો નહીં પણ આખા મોરબી જિલ્લાના કોઈ પણ સ્ટુડન્ટ જો હેરાન આ રીતના પરિસ્થિતિ બસના વાકે થતું હશે તો અમારી એક ફરજના ભાગરૂપે એમની સાથે લઈ અને આવનારા સમયની અંદર
મરાય ને ભેગા.
અમને ખબર નથી કોણ હતું કોણ હતું.
મોરબી જિલ્લાના
ઓલી નાની છોકરી હતી ને,
તમામ રૂટની બસો રોકી અને
ઓલી છોકરી ના જો ઓલી છોકરી રહી ને એને કઈ કંડક્ટર ગાળ
ધ્યાન આપવામાં આવતું નથી.
બોલાવીને હબહબાવાય.
આ બેન ને
આપને આપને હવે કીએ છોકરીઓ પેલા કીએ તો તમારી નહીં, હવે કીએ અત્યારે.
હજી ગોતીને મરાય, ડેપોથી ક્યાં જઈશે?
પણ એ હવે કે આ- આ બધું અત્યારે ખબર પડી હવે આ કરું કી કરું?
જાય ક્યાં? એમને જે માગણી છે એ સંતોષકારક એમને જવાબ મળે એવી અમારી લાગણી.
અમુક બહેનોનું કેવું એવું છે,
છેડતી કરવામાં આવી છે, ગેરવર્તન કરવામાં છે, એ બાબતે આપ શું કહેશો?
એટલે એ ગેરવર્તનનો જે બનાવ બને છે તે જો એસટી ડેપોની અંદર જે પોલીસ તંત્ર રાખવું પડતું એ તંત્ર કોઈ હોતું નથી. ત્યાં માત્ર ને માત્ર એક જીઆરડી જવાન મૂકી દેવામાં આવતું હોય છે. ત્યાં મહિલાઓ, લેડીઝ પોલીસ અધિકારીની પણ નિમણૂક હોવી જરૂરી છે. એ રીતના અમારી પાસે
અહીંયા સાહેબ બસમાં, અહીંયા બસમાં અત્યારે
દ્વારા કરવામાં આવ્યું છે, એ બાબતે આપ શું કહેશો?
એસટીના હજી એનો મને કોઈ
બહેનોએ બહેનોએ વિડીયોમાં લાઈવમાં અત્યારે કીધું છે.
અત્યારે હું હમણાં એમનું જે મને નોલેજ નથી એટલે હમણાં એમની જાણકારી લઈશ.
આજે સાંભળો, આ બેન અત્યારે આ બેન દીકરીઓને કહે કે ડુપ્લિકેટ ભાવ વેચાઈ જાય.
જે જે વ્યક્તિએ જે વ્યક્તિ અથવા જે કંડક્ટર અથવા જે ડ્રાઈવર આ રીતની ભાષામાં જો વર્તણૂક કરી હશે તો ચોક્કસપણે અહીંયાથી અમે સાથે
ઉપર પંપ હોય તો ચાલુ કરો. એનું કારણ શું?
પોલીસ દ્વારા પણ આવું વર્તન કરવામાં આવ્યું છે.
વિદ્યાર્થીઓ પોતાના હક અને પોતાની માગણી રજૂ કરી શકે છે. સ્વૈચ્છિક એમનો પોતાનો હક છે. બરાબર છે. જ્યારે જ્યારે એમનો પોતાનો હક અને એમની સંતોષ ન હોય ત્યારે જ વિદ્યાર્થીઓ આંદોલન કરવા માટે ઉતરતા હોય છે. બાકી અહીંયા જે પણ વિદ્યાર્થીઓ છે પોતે પોતાના સ્કૂલ સમય પૂરો કરી અને પોતે સ્વૈચ્છિક ઘરે આવી જતા હોય છે, જો એમને સુવિધા મળતી હોય તો. જ્યારે સુવિધાઓ મળતી નથી ત્યારે જ લોકો અને વિદ્યાર્થીઓને આંદોલન કરવા માટે થઈને રસ્તા ઉપર ઉતરવું પડતું હોય છે. અને આવનારા સમયની અંદર એમને જો સંતોષકારક કામગીરી અથવા નહીં મળે તો આવા આંદોલનો દરેક જગ્યા, દરેક ગામને, દરેક હાઈવે ઉપર કરવામાં આવશે.
એટલે અહીંયા મોરબી ડેપોના મેનેજર આવ્યા નથી, પણ મોરબી ડેપોમાંથી મનસુખભાઈ મનસુખભાઈ ઉપસ્થિત છે અને બહેનો બહેનોનું કહેવું એમ છે કે જ્યાં સુધી ડેપોના મેનેજર નહીં આવે ત્યાં સુધી ઉભા નહીં થાય.
અને આવું લેખિત એકવાર નથી સર, આ તે બીજી વખતે બધી છોકરીઓને પૂછી લે.
તો તમારું આ બાબતે શું કેવું છે?
જો વિદ્યાર્થીઓ અત્યાર સુધી અવારનવાર રજૂઆતો કરેલી હોય, જ્યારે વિદ્યાર્થીઓને એવું લાગે કે અમને સંતોષકારક જવાબ એન can પ્રકારે મળતો નથી હોતો તો ડેપો મેનેજરને આવું જ હોય, એમાં શું વાંધો?
બરોબર.
આ પહેલી વખત નથી આવો હે ને, એને અરજી પત્ર છે ને તે પેલા આપ્યો તો અમે લઈને ડેપોમાં ગયા ને તો એને એને મૂકી દીધો હે, ધૂળ પડી ગઈ તોય એને ટાઈમે બસ આવતી નથી.
વાંધો નહીં,
અને ઘણી વખત આજે આ મનસુખભાઈને મોકલ્યા ને એ આવતા જ નથી.
બધા બેસો, અહીંયા બેસો, આ બેસી જાઓ બહેનો.
એક વખત એક એક નંબર સાચું આવું લેખિત બીજી વખત આપ્યું હે, ત્યારે થતું નથી. ડેપોના મેન છે ને સર આવતા નહીં, બહુ જ લેખિત આપવા ગઈ આપી નહીં.
આજે મહેન્દ્રનગર વિદ્યાર્થીઓને સમસ્યાની સમસ્યાઓને જે તકલીફો થતી હતી, જ્યારે સમસ્યાઓની તકલીફ થતી હતી એમના સમસ્યાના સમાધાન માટે આજે રોડ ઉપર ઊભા નથી થવાના, બરોબર? ડેપો મેનેજરને
આ રજૂઆતો સંતોષવામાં આવતી નથી અને એન તેન પ્રકારે એન તેન પ્રકારે એમને નજરઅંદાજ કરી અને લોલીપોપ આપી દેવામાં આવતી હોય છે. તો અત્યાર સુધી તો આપણે એવું સાંભળ્યું કે નેતાઓ દ્વારા મોરબીની જનતાને લોલીપોપ આપવામાં આવતી
અને
નથી આવતી, તો એમનો બસનો વધારો કરવો જોઈએ, ડ્રાઈવર કંડક્ટરની હોય તો એમની ભરતી કરવી જોઈએ, એ થોડા કરી શકે છે, બરાબર છે? એટલે આવનારા સમયની અંદર જ્યાં સુધી એમને સંતોષ નહીં મળે ત્યાં સુધી આ
અને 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 સવારના સવારના સાડા છ ના ઉભા છે. મારે પંકજભાઈને બોલાવવું પડ્યું એનું કારણ જ ઈ કે મેં છે ને પોણા સાતે કાનાભાઈને ફોન કર્યો તો એ એવું કીધું હતું ડેપોમાં આવીને કે દીકરીઓ, જ્યારે તમને કાંઈ પણ જરૂરિયાત પડે ત્યારે મને ફોન કરો. મેં બસ વાળાએ નો ચડવા દીધા ને એટલે મેં સાત વાગે કાનાભાઈને ફોન કર્યો ને તો એને મને એમ કીધું કે છે ને હું ફ્રી નથી, તમે અત્યારે ચક્કાજામ કરીને ઉભા રહ્યો, હું જ્યારે ફ્રી થઈશ ને ત્યારે આવીશ. હજી અહીંયા કાનાભાઈ હાજર થયા નથી, એના પહેલા પંકજભાઈ આવી ગયા છે.
મહેન્દ્રનગરની અંદર બસ સ્ટેન્ડની સુવિધા પૂરી પાડવામાં આવે. જેવી રીતે
હજી સુધી તો
એવી રીતના આજે મોરબી એસટી ડેપો પણ ઊંઘતો હોય એવું લાગી રહ્યું છે, ત્યારે આ બહેનોએ રોડ પર આવવું પડ્યું હોય એ બહુ દુઃખદ બાબત છે. ત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે આ બહેનોને અને વિદ્યાર્થીઓને તમામનું અમારું સમર્થન છે.
કાનાભાઈ કાનાભાઈ છે ને જ્યારે અમે બસ સ્ટેન્ડ હતા ત્યારે આવીને એવું કીધું તો અમે બસ કાઢવા ગયા ને કે બેટા, તમને આ નંબર આપું છું, ગમે ત્યારે મહેન્દ્રનગરનું કાંઈ બી કામ હોય ને ત્યારે તમારે છે ને મને આ કોલ ઉપર, આ નંબર ઉપર ફોન કરવાનો. તો અમે સવારે બસમાં નો ચડવા દીધો ને તો સાત વાગે મેં એને ફોન કર્યો તો એને એમ કીધું કે અત્યારે હું ફ્રી નથી, તમે છે ને એમને છે ને બધા ચકાજામ કરીને ઉભા રહ્યો, હું જ્યારે ફ્રી થઈશ ને ત્યારે આવીશ.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
પછી એને મારી વાતને ટાળી અને ફોન કાપી નાખ્યો. ત્યારે પંકજભાઈને ફોન કર્યો અને હજી લગી એને અહીંયા હાજર થયા નથી ને તેના પહેલા પંકજભાઈ આવી ગયા છે. ના, મેનેજર, ડેપો મેનેજર આવીને અહીંયા એમ ન કહે કે તમારી બસ આવશે ત્યાં લગી છે ને અમે અહીંથી ચક્કાજામ તોડવાના નથી.
કાકા, કાકા, તમે તમે મેનેજરને બોલાવી લ્યો,
હા, કંડક્ટર આવવો જોઈએ.
બોલાવો, બોલાવો તો તમે મેનેજરને બોલાવો.
સુરતના કંડક્ટર છે ને એ છોકરીઓને, મહેન્દ્રનગરની છોકરીઓને ગારું આપે, ટિકિટ કાપે ને ત્યારે, અને મને ખુદને ગાર આપેલી છે.
બીજા પ્રશ્નો છે બીજા વિદ્યાર્થીઓને, એની રજૂઆત અહીંયા. નીચે બેસી જાઓ, બધા બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ ભાઈ.
પોલીસ વાળા તો કશું નહીં બોલવાનું કે તમારે એસટી બસની હું જરૂર એમ. પોલીસ વાળા હોય એમ બોલે, કોઈને જાવું પડે એટલે બહાર પડ્યો. પોલીસ વાળા જાવું પડે એટલે બહાર પડ્યો, અહીંયા એમ બોલે કે તમારે એસટી બસની હું જરૂર.
હાલો મારા ભેગા.
એક મિનિટ, અત્યારે
એવું કેમ બોલી ગયા દીકરીઓને?
હા, એ પત્રકાર બરોબર.
કોણ છો? તું મને કહેવાળો કોણ છો? મારો બોસ છો તું?
હું તો
સાઈડમાં
બરોબર
જો મારી વાત
સાચો ભાઈ પત્રકાર.
કરો ને કાકા, પત્રકાર ઉઠી કેમ બેસી ગયા હાવ મોરા?
જો વિપુલભાઈ, સાચું હોય સાચું હોય, સાચું હોય સાચું કહેવાનું. હા, એ સાચું સાઈડ મારી
કોઈ ના નથી પાડતા, કોઈને ના ન પાડે.
સ્થળ ખોટું આવી ગયું.
ના ના, રાખવાનું.
આખું લખીને દીધું, આખું કમ્પ્લીટ.
અને બહુ ગંભીર ચડા થઈ રહ્યા છે. કેમેરામેન દ્રશ્યો બતાવી છે. અત્યારે આખું મહેન્દ્રનગર ગામ ત્યાં રોડ ઉપર આવી ગયું છે. આ દીકરીઓના વારે આવ્યું છે અત્યારે. છતાં પણ આ મોરબીના એમએલએ
ગાડી
કોણ છે?
દવાખાના વાળા ભાઈ, દવાખાના વાળા.
એક જ ગાડી, જે જે ઇમરજન્સી હોય ને એક જ ગાડી કાઢજો.
જવા દેજો બેન, બેન જવા દેજો, મને જવા દેજો.
છોકરી ઉઠી દવાખાને લઈ જાય એટલે નકર અમે જવા દઈએ. અમે તમારા હારે જઈએ તમતારે.
થોડાક પાછા.
હવે રેવા દે મુના, આ મુના રેવા દે, વયો ગયો, આમથી ગયો.
તમારે ક્યાં સીધા નીકળવું હોય? ક્યાં જવું? દવાખાને? તો આમ પાછી વારી લ્યો ને, ઓલી બાજુ પાછી વારી ઓલી બાજુ જવા દો ને. ના નથી ખોટું બોલે બાપા, હવે દવાખાને નથી જવું, એને જવું ઓફિસે. અમારે તો રોજ આવા હોય. આ લેવડાવી લઉં ને, પાછી વારી નામથી વયા જાવ, તમારે મોડું ન થાય એમ. બેનું આ લઈ લેજો ને, આ ભાઈ પાછા વળી નામથી જતા રહ્યા, લઈ લેજો. એવું નથી, એવું નથી, ખાલી અહીંયાથી આમ ફરી અહીંયાથી જગ્યા કરી દો ભાઈ આ ગાડીને, અહીંયાથી જગ્યા કરી દો આ ગાડીને, આમ પાછી વાળી લઈએ. જવા દેજો ભાઈ, અંદર જવા દેજો, અંદર જવા દેજો.
ડેપો મેનેજર આવે છે. કારણ કે કારણ કે આ સરકારની અંદર વેપારી નુકસાનીમાં, રોજગારી, યુવાનોને રોજગારી મળે નહીં અને વિદ્યાર્થીઓને જો રોડ ઉપર ઉતરવું પડતું હોય તો આ સરકાર તદ્દન નિષ્ફળ કહેવાય. આ સરકારના સ્વૈચ્છિક જે નેતાઓ રહ્યા એને રાજીનામા ધરી દેવા જોઈએ, કારણ કે આટલા વર્ષોના શાસન દરમિયાન જો આવી જે આવી સુવિધાઓ જો વિદ્યાર્થીઓ માટે પૂરી ન પાડી શકતા હોય તો માત્ર ને માત્ર આજે સરકાર જે દેખાવ માટે આ સરકાર છે ચાલે.
સવારના ચાર વાગ્યાની દીકરીઓ.
રોડ પર ચાર વાગ્યાની પાણી પીધા વગર, ખાધા પીધા વગર.
મને મને સવારે અહીંથી આજે બહેનોનો જે છે એમનો આઠ વાગે ફોન આવ્યો. હું એક જગ્યાએ બેસણામાં તો મેં એમને ખાતરી અહીંયાથી પૂરું કરી અને ત્વરિત ધોરણે શક્ય જોઈએ તો ઉતાવળથી પહોંચું છું, પણ અહીંયા ટ્રાફિક એટલો બધો છે કે વીસ મિનિટ તો હું આ ટ્રાફિકમાં ફસાઈ ગયો.
મેં જ ફોન કર્યો હતો, સર.
એટલે અહીંયા જે કંઈ પણ આગેવાનો, એમની ફરજ બને છે કે આવી જ્યારે સમસ્યાઓ યુવા સ્ટુડન્ટોને ઉદ્ભવે ત્યારે એમની સાથે ઊભું રહેવું જોઈએ. અને આવનારા સમયની અંદર આ પહેલી ને છેલ્લી અમારી ચીમકી છે મોરબી જિલ્લાના સ્ટુડન્ટો વતી. આવનારા સમયની અંદર જો સ્ટુડન્ટો, મોરબી જિલ્લાના કોઈ પણ સ્ટુડન્ટો જો હેરાન થતા હશે, એમની બસ ફાળવણી નહીં હોય, એમની યોગ્ય રજૂઆતો સાંભળવામાં નહીં આવે, તો તમામ મોરબી જિલ્લાના સ્ટુડન્ટોને સાથે રાખી અને મોટામાં મોટું જે આંદોલન કહી શકાય ને એવું આંદોલન કરવામાં આવશે. પછી એમની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.